જો ભાગે અહીંથી ગાયગા.
આ ઘરે, આ ઘરે, આ ઘરે જો બધા બધા ખાલી.
આ બે હાલ્યો કેરી. અહીંયા તમને કાલ કેરી મળી જવો, તમે કાલ આવી જાજો.
આ કેરી લઈ લો, કેરી.
કેટલાની ભાઈ?
મફત મફત.
હાલો કેરી.
ઓય લઈ લે.
આ ઈ બોક્સ નથી લેવાનું, ઈ ખાલી બતાવવાનું બોક્સ છે.
હું વાલા ઘરે દી આવ કેરી.
લાવો તમે બોક્સ દો મને.
ખબર છે.
ઓય તમે આય ભાઈ ભાઈ, એક તો આપી જા. હાલો, બે અમે અમારે બે.
અરે ભાઈ, આ ભાઈ ઈ અમને ભાઈ દેશે તમને, તમે શાંતિ રાખો.
ઓ ભાઈ, કેવા ભાઈ હો?
હજી મારે આપણે આગળ. અરે હજી પૈસા નહીં ઉતાણે, પૈસા આપજો. કાંઈ વધારે વાળે વેચી આવો ઓલા છેલ્લા ઘરે. છેલ્લા નહીં, એટલે હું અહીંયા વેચવા જ આવું કઈ બહુ આગળ નહીં.
આ ભાઈ ઉભા રે, આને ચેક કરી દો. હાલા તારું બોક્સ.
હું આ વેચે.
આ ચેક લખ દો.
આને આને કેવું છે? કેટલાનો આવે તો લખી દો.
લાઈટ તો ચાલુ કરો, લાઈટ તો ચાલુ કરો.
મેહુલભાઈ દાદોરિયા,
એ એમ તો હાલે, વિડીયોમાં તો બધું હાલે.
મારા ઘરની પડખે એક ગેટ, કઈ વાંધો પડે તો પોગી.
એમાં શું લાઈટ તો ચાલુ કરી નાખો, એમાં શું હોય?
તમારે
ભાઈ બિલ
એ હા રે, એમાં
ખાવી હે? ખાવી હે? દો ખાવી જો.
આય
અહીંયાનો સીન લઈ લીધો.
ખાવી હે? આય રેજો, મજા આવે ખાવાની.
અહીંયા આમ સીન લેવાનો છે. હાલે આમ વેચવા ગાયગા.
હાલો.
હાલો હાલો.
એક કેરીનો ફાયદો થઈ ગયો. કેરી હશે મસ્ત. હાલો હાલો, ખાધો ખાધો.
લા હું આ તો ચપ્પલ ની જોડી.
ચંપલ હે ભાઈ. ઓય ઓય, આમને ભટકાવી ગયા.
ચપ્પલ હતો ઓય. લા તો છોકરીના ચપ્પલ હે.
ઓય.
હલો, ધોકા લઈને એમને મારવા દે.
હા, તમ તારે હવે જી હોય.
લો હવે એલું બોક્સ.
ચપલા તો જો, મસ્ત ચપલા હતા, ફેંકી દીધા આપણે. શું કામ આવે આમ?
હલો હવે.
ધોકો ધોકો હાલો.
હાલો
ઉભા રહી
આ ડોસીમાં કેરી કેરી હાલ્યો કેરી.
બેન, કેરી લેવી હે?
ગુ વાળી, ગુ નહીં, તાજી કેરી.
આ પેલા હાલ. જવાનું છે. આ તો નહીં જવાનું.
આ મફતમાં દેવી. હાલો હાલો હાલો, કાંઈ વાંધો નહીં.
તો
અહીંયા નો લીધી. હાલો
બેન એમ કે ઈ તો લેતા જાઉં, દેતા જાઉં, ઈ તો પકડી ગયો મારું.
એ ભાઈ ઉભા રહ્યો તો.
હાલો કેરી.
આ ભાઈ બગડિયા પર કેટલા?
અલા ભાઈ તને તો મફતમાં દેવાની હોય ને, આ બધી લઈ જા. અલે અલા ગુ નહીં, તાજી કેરી, તાજી તાજી. જા કા મોજ કર.
કેટલાની એમ કેવું છે?
કેટલા દિવસ?
દેવા જા.
અલા મફતમાં ભાઈબંધ ને મફત ના હોય.
હારી તો એમ કેવાય, હારી તો હે. હા, એક નંબર માલ.
સારી જોઈ ને બગડેલી હોય.
એ ભાઈ, જરા પાણી તો પીવું, પાણી પીવું.
આ ચા પાણી તો લાવ એલા.
હાલો ભાઈ, આલ્યો પાણી.
આ અહીં મજા આવી ગઈ.
મારી કેરી લેતો.
દારૂ લેતો આવે પાણીમાં હું મજા આવે. ખબર નહીં પડતી. આવો લુખ્ખા ભાઈબંધ ભેગા થઈ ગયા એને. બે બોક્સ લઈ લ્યો આપણે, બે દોસ્ત જો, એક તારું એક મારું.
એ ઉભો રે, એ એલા ભાઈ, ઓલ અમને કેરી બટકાવી છે.
કોને ભટકાઈ છે? શું
અમને કેરી બટકાવી.
ઓલા તું કાકા હવે માર ખવડાવે, મને પાછા ઝાડા કરાવી દે. તો હવે ક્યાં જાઉં મારે? અરે ગાય ગા ફટફટી ચાલુ કર. ગાય ગા બા.
એ ઓલે કા ફેરી બટકે મારા મોટો હીટ નહીં.
જો મારામાં ભાણો આવ્યો.
મારામાં
બે ચંપલ આયા.
હીટ જ નાખે, આ આલુ બનાવે, આ એટલે નાખો. આ આવી ગયો, આવી ગયો.
આ હું થયો?
બટકાવો.
અરે ના, અલા ના, અલા બસ, આ ઉભા રહ્યો, શાંતિ રાખો. આ હું થયું મને કયો. શાંતિ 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 શાંતિ. હું થયું મને કયો પેલા.
કેરીમાં
બોલો.
આ વાત પેલા પ્રેમથી વાત પતાવી.
આ ફેંટી જો, હું થયું મને એમ કયો.
અમારી તમારી બોક્સમાં અમે હીટું નાખો તમે.
આમાં શું નાખ્યું તમે? આમ જો.
આ જુઓ, આ જુઓ, આ જુઓ.
અરે
આ લાગ મુકા.
આ દે, દે, દે.
આ શાંતિ શાંતિ શાંતિ. એ લાય તો નંબર દેતો.
આ જો કેરી વાળા ભાઈ.
આ શાંતિ શાંતિ.
જો કેરી આપી આવી બધી. જો આ જો. આને કઈ કેરી કહેવાય.
મજા હાલે.
હાલો કર્યો.
વાત કર. આ ભાઈ કીધું ફોન કર હવે અમારે મારવા તમને.
બોલો, ઉપાડ્યો. હાલો, તમે કેરી અમને બટકા દીધી 5 લાખ રૂપિયામાં. અહીંયા અહીં ઝાડા કરે દે, અહીંયા બધે અમારા ઝાડા કરાવે છે, ખબર પડતી નહીં.
હા.
બટકાવો, બહુ બટકાવો.
બહુ બટકાવો હો.
તમે ઈ નહીં, તમે.
કેરી
એટલે અમે ક્યાં બટકાઈએ? અમને બટકાયું ખબર નહીં પડતી. હમણે અહીંયા આવો બે જણા.
આજે અમને બોલાવ પછી પ્રેમથી વાત કર.
તમને ઇનામ દેવા હે, કેરી એક નંબરે આવી છે. કાંઈ વાંધો નહીં, ફોન કાપો.
કેરી લઈ લ્યો, કેસર કેરી.
ઓલો ભાઈ.
હા, આ તો આ ખોટી કેરી વેચવા વાળો, વાળી કેરી વેચવા વાળો.
આનામાં
કીધું મૂકી દે.
જુઓ આ.
નીકળી બસ.
આનામાં હાથી ધોકો તને મારવાની જરૂર છે.
લે ધોકો દે, ધોકો દે.
એ
શાંતિ રાખ, શાંતિ રાખ, મને મારવા દે. એ મને ગુવારી કેરી ભટકાવી દે. આમ આગળ જાવ બધે સાઈડમાં.
વાર્યા વાર્યા.
કંડા ના પડી.
લાગી જાય.
હા, શાંતિ. હાલો, વિડીયો પૂરા થઈ ગયો. હાલો. તમારે ગુવારી કેરી ન ખાવી હોય, મીઠી મીઠી કેરી ખાવી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ.